સાંભળવાની શક્તિ તમે ટીચર જોતા હશો, પેલા જે બાળકો જે રીતે સાંભળતા હતા, જે રીતે તમારી વાતને પકડતા હતા, એ આ લોકડાઉન પછીનો જે ગેપ ગયો ને એમાં ઓછું થઈ ગયું સાંભળવાની. પેલા સાહેબ એવા ફોન ફોન આવતા ટચ સ્ક્રીન શરૂઆતની અંદર, પણ એને ખબર ન પડે કે આમાં એપ્લિકેશનો નકામી ઘણી બધી આવે. પછી એક સમય એવો આવે કે ફોન છે ને એ હેંગ થાય, પછી મોબાઈલ વાળા પાસે જાય કે જો તો ભાઈ આ ફોન હેંગ કેમ થાય છે. પછી મોબાઈલ વાળા ભાઈ છે ને એ ફોનનો જાણકાર વ્યક્તિ હોય, એટલે એ ફોન જોઈને કે આ બધી એપ્લિકેશનો તમારે ઉપયોગમાં આવે છે કે ના ના ખોટી છે, એ કે તો ડિલીટ મારો તો ઓકે થઈ જાય. કહેવાનો મતલબ હું મોબાઈલ વાળો છું, હું તમને કહી શકું કે અહીંથી આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરો, આને ડિલીટ મારો. ગ્રીસના ફિલોસોફર છે સોક્રેટિસ, એમના શિષ્ય છે પ્લેટો. એ પ્લેટો વિશે એક ત્રીજો વ્યક્તિ કહેવા માટે આવ્યો કે તમારા શિષ્ય વિશે હું વાત કરું છું, સાંભળો સાંભળો, તમે કોઈ દી વાત નહીં સાંભળી એવી હું તમારા વિશે વાત કરું, સાંભળો. સોક્રેટિસે એને બેસાડ્યો, બેસી જા, તું મારા શિષ્ય વિશે જે વાત કરવાનો છો કંઈક એવી જ વાત કરવાનો છો જે મને ખબર નથી, રાઈટ રાઈટ. કે તું જે મારા શિષ્ય વિશે વાત કરવાનો છો એ સો ટકા સાચી વાત છે? એ કે સો ટકા સાચી તો નહીં, સો ટકા સાચી નહીં હોય, સો ટકા સારી વાત છે, સો ટકા સો ટકા સારી નથી. ઓકે, એ વાત તું જે મને કહેવાનો છો એ સમાજ ઉપયોગી છે? સમાજ ઉપયોગી વાત નથી. અરે ભલા માણસ, તું મારા શિષ્ય વિશે જે કહેવા માટે આવ્યો છો બરાબર, એ સો ટકા સારી વાત નથી, સો ટકા સાચી નથી અને બીજાને કોઈ ઉપયોગી વાત નથી, તો મારે તારી વાત સાંભળવી હું કામ? આપણા મગજમાં કચરો અહીંયા બેસે છે, ત્રીજો વ્યક્તિ આપણને બીજા વ્યક્તિ વિશે કહેવા માટે આવે અને આપણે સીધું ઇન્સ્ટોલ કરી દે, એપ્લિકેશનો ડિલીટ મારો.